પ્રશ્ન 1. વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું છે? એ કબૂતર, બી કાગડો, સી પોપટ, ડી શાહમૃગ. સાચો જવાબ છે ડી શાહમૃગ. પ્રશ્ન 2. માનવ શરીરના કયા ભાગમાં 75% પાણી હોય છે? એ મગજ, બી પગ, સી હાથ, ડી કિડની. સાચો જવાબ છે એ મગજ. પ્રશ્ન 3. એવું કયું પ્રાણી છે જે તેના પગ વડે શ્વાસ લે છે? એ સાપ, બી કાચબો, સી ઘોઘા, ડી લિઝાર્ડ. સાચો જવાબ છે સી ઘોઘા. પ્રશ્ન 4. મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? એ 200 ઈંડા, બી 500 ઈંડા, સી 400 ઈંડા, ડી 300 ઈંડા. સાચો જવાબ છે એ 200 ઈંડા. પ્રશ્ન 5. વિશ્વનું સૌથી શક્તિશાળી ફળ કયું છે? એ પપૈયા, બી ટામેટા, સી કેળા, ડી પાઇનેપલ. સાચો જવાબ છે બી ટામેટા. પ્રશ્ન 6. વિશ્વમાં સૌથી વધુ વપરાતું શાકભાજી કયું છે? એ બટાકા, બી કોબી, સી ટામેટા, ડી બ્રિંજલ. સાચો જવાબ છે એ બટાકા. પ્રશ્ન 7. કયા બ્લડ ગ્રુપના લોકોને મચ્છર ઓછા કરડે છે? A A blood group, B A negative, C O blood group, D B negative. સાચો જવાબ છે એ બ્લડ ગ્રુપ. પ્રશ્ન 8. વડાપ્રધાન બનવા માટે લઘુત્તમ વય કેટલી હોવી જોઈએ? એ 18 વર્ષ, બી 21 વર્ષ, સી 25 વર્ષ, ડી 35 વર્ષ. સાચો જવાબ છે સી 25 વર્ષ. પ્રશ્ન, બિસ્કીટમાં કોની ચરબી હોય છે? એ ભેંસની, બી ઊંટની, સી ગધેડાની, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ડી આમાંથી કોઈ નહીં. પ્રશ્ન 10. નરેન્દ્ર મોદીનો પગાર કેટલો છે? એ 500 કરોડ, બી 124 કરોડ, સી 1.65 લાખ, ડી 700 કરોડ. સાચો જવાબ છે સી 1.65 લાખ.